નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો મિત્રો, સરકાર તરફથી જે કૃષિ રાહત પેકેજ આપ ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા હતા તે તારીખ 11/11/2025ના રોજથી તેની જે ઓનલાઈન અરજીઓ છે એ સ્વીકારવાનું ચાલુ કરી દેવામાં આવેલ છે. પણ હાલ અત્યારે 5 જિલ્લાઓ માટે જ જે ઓનલાઈન અરજીઓ છે એ ચાલુ મૂકવામાં આવેલ છે અને એ સિવાય જે બાકીના જિલ્લા છે તેમાં પણ જે ઓનલાઈન અરજીઓ છે તે ટૂંક સમયમાં ચાલુ મૂકવામાં આવશે. તો મિત્રો, અત્યારે આપણે જે 5 જિલ્લાઓમાં ઓનલાઈન અરજી ચાલુ મૂકવામાં આવેલ છે તેની વિગતવાર માહિતી આ વિડીયોના માધ્યમથી મેળવીશું. જેમાં જે ખેડૂતોને મળવાપાત્ર સહાય છે તે 1 હેક્ટરની મર્યાદામાં 22,000 રૂપિયા, જે વધારેમાં વધારે 2 હેક્ટરની મર્યાદામાં કુલ 44,000 રૂપિયા છે એ સહાય મળવાપાત્ર છે. એ સિવાય અલગથી સોઇલ રિક્લેમેશન એટલે કે જમીન સુધારણા માટે કુલ 2 હેક્ટરની મર્યાદામાં વધારેમાં વધારે 40,000 રૂપિયા છે એ સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ સહાયનો લાભ મેળવવા માટે ક્યાં અને કેવી રીતે ઓનલાઈન અરજી કરવી, ક્યાં આધાર પુરાવા જરૂરી રહેશે અને આ બંને સહાયનો લાભ તમે કેવી રીતે મેળવી શકો છો તે તમામ માહિતી તમને વિડીયોમાં આગળ જાણવા મળશે, એટલે વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી છે. અને હા, અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સાથે વિડીયોને લાઇક અને શેર પણ કરતા રહેજો. તો મિત્રો, ખેતી નિયામકની કચેરી ગુજરાત રાજ્ય કૃષિ ભવન ગાંધીનગર તરફથી 10/11/2025ના રોજ પત્ર જાહેર કરવામાં આવે છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં થયેલ વરસાદના કારણે પાક નુકસાન અન્વયે જે કૃષિ રાહત પેકેજ 2025 છે તેને અમલીકરણ કરવા બાબતનો આ પત્ર છે. તો મિત્રો, કયા એ જિલ્લા છે જેમાં આ કૃષિ રાહત પેકેજ છે એ ચાલુ મૂકવામાં આવેલ છે? તો જુનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ 5 જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને ખેતી અને બાગાયતી પાકોમાં પાક નુકસાન તથા ખેતરમાં પાણી ભરાઈ જવાના કારણે વ્યાપક નુકસાન અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ થવા કૃષિ રાહત પેકેજ 2025 છે એ જાહેર કરવામાં આવે છે. અને જેની ઓનલાઈન અરજીઓ છે તે 11/11/2025થી 15 દિવસ સુધી જે આ પોર્ટલ છે એ ખુલ્લું રાખવામાં આવશે. તો તેની જે સમય મર્યાદા રાખવામાં આવેલ છે તેને ધ્યાને રાખી તમારે જે ઓનલાઈન અરજીઓ છે એ કરવાની રહેશે. તો વાત કરીએ પાક નુકસાન અન્વયે ચૂકવવાપાત્ર સહાય અને સહાયના ધોરણો. તો મિત્રો, ખરીફ વર્ષ 2025-26 ઋતુના વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 8,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 13,500 એમ કુલ રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય છે એ મળવાપાત્ર રહેશે. એટલે કે કુલ 44,000 રૂપિયા જે સહાય છે એ ખેડૂત મિત્રોને મળવાપાત્ર રહેશે અને જે પિયત પાકોના વિસ્તાર છે એમાં પણ એ જ રીતે સમાન સહાય મળવાપાત્ર રહેશે. અને મિત્રો, જે બહુવર્ષાયુ બાગાયતી પાકો છે તેમાં 33% કે તેથી વધુ નુકસાન માટે એસડીઆરએફના નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર સહાય રૂપિયા 22,500ની સહાય તેમજ રાજ્ય બજેટ હેઠળ રૂપિયા 5,000 એમ કુલ રૂપિયા 27,500 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં વધારેમાં વધારે કુલ 55,000 રૂપિયા જે સહાય છે એ મળવાપાત્ર રહેશે. અને મિત્રો, આપણે અગાઉ પણ જણાવ્યું હતું કે જમીન સુધારણા માટે જે અલગથી ખેડૂતોને સહાય છે એ મળવાપાત્ર રહેશે. તો તેમાં વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં જમીનમાં હાલમાં પાણી ભરાયેલ હોય તેવી જમીનની સુધારણા માટે ખાસ કિસ્સા પેટે અલગથી સહાય આપવામાં આવશે. જેમાં સહાયના ધોરણો જોઈએ, વાવ, થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે જે વિસ્તારમાં હજુ પાણી ભરાયેલું હોય તેમજ આવનાર શિયાળુ રવિ પાક વાવેતર શક્ય ના હોય અને જમીનમાં ક્ષાર ડિપોઝિટ થવાના કારણે જમીન સુધારણાની જરૂર પડે એમ હોય તેવા આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણા સોયલ રિક્લેમેશન કામગીરી માટે ખાસ કિસ્સા તરીકે રાજ્ય બજેટમાંથી રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં, એટલે કે કુલ રૂપિયા 40,000 વધુમાં વધુ જે સહાય છે એ મળવાપાત્ર રહેશે. જેમાં અમુક શરતો અને બોલીઓ રહેશે. જેમાં આ સહાય ખાસ કિસ્સામાં ફક્ત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના જે વિસ્તારમાં પાણી ભરાવાના કારણે જમીન સુધારણાની જરૂર હોય તેવા ખેડૂતોને જ મળવાપાત્ર રહેશે અને જે જમીનમાં રવિ પાકોનું વાવેતર કરવામાં આવેલ છે તે કિસ્સામાં આ સહાયનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. વાવ, થરાદ અને પાટણ જિલ્લાના જે ખેતરમાં 1 નવેમ્બર 2025 અથવા તે પછીની સ્થિતિએ ખેતરમાં પાણી ભરાયેલ હોય તેવા ખેતરના ખેડૂતોએ જાતે અથવા અન્ય મારફત જે તે સર્વે નંબરના જીઓટેગ ફોટોગ્રાફ એટલે કે લોકેશનવાળા ફોટોગ્રાફ આધાર પુરાવા તરીકે અરજી સાથે રજૂ કરવાના રહેશે. અને આ ફોટા ખેડૂતે જાતે કઈ રીતે પાડવા તેના ઉપર પણ એક વિડીયો બનાવી આપીશું, જેની લિંક તમને ટૂંક જ સમયમાં ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને હા મિત્રો, આમાં એક ખાસ ધ્યાને રાખવા જેવી બાબત કે જમીન સુધારણા માટે કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અલગથી ખેડૂતોએ અરજી કરવાની રહેશે. તો વાત કરીએ લાભાર્થીની પાત્રતા અને સહાય મેળવવા માટે જે ઓનલાઈન અરજી છે એ ક્યાં અને કેવી રીતે કરવી. તો ઓનલાઈન અરજી કરવા માટે તમારે તમારી જે ગ્રામ પંચાયત હોય ત્યાં ઓપરેટરનો સંપર્ક કરવાનો રહેશે. અને આ કૃષિ રાહત પેકેજ હેઠળ પાક નુકસાનીનો લાભ મેળવવા માટે ખેડૂતોએ નિયત અરજીપત્રકના નમૂનામાં ગામ નમૂના નંબર 8, તલાટીનો વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર 7/12, આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને એક બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટ સાથે તમે જે આ યોજનાની ઓનલાઈન અરજી છે એ કરાવી શકો છો. અને ખાસ જમીન સુધારણા માટે જીઓ ટેગિંગવાળા એટલે કે લોકેશનવાળા ફોટોગ્રાફ અલગથી આપવાના રહેશે. અને સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદારો પૈકી એક જ ખાતેદારને લાભ અપાય તે અંગેનો અન્ય ખાતેદારોની સહીવાળો ના વાંધા અંગેનો સંમતિપત્ર રજૂ કરવાનું રહેશે. અને મિત્રો, krushi rahat package 2025 અંતર્ગત સહાય અને આનુષાંગિક ચૂકવણા પીએફએમએસ આરટીજીએસ મારફત ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર પદ્ધતિથી લાભાર્થીના બેંક ખાતામાં સીધા જમા કરવામાં આવશે. આ સિવાય અન્ય કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ પણ કરી શકો છો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.